GTN Media Network નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ ગુદરા પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીજું સમૂહ લગ્ન કરવામાં આવી રહ્યું છે તો પહેલા સમૂહ લગ્નમાં 22 જોડાઓ ઘર રસ્તેમાં જોડાયા ત્યારે આ વર્ષે પણ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 26 જોડાઓનું સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે જેમાં જિલ્લા અને જિલ્લા બહારના ગરીબ અને નિરાધાર લોકોનો સહારો બનીને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સખી દાતાઓ દ્વારા ઉદાર હાથે સમૂહ લગ્નમાં મદદ કરીને અને ઘરવખરીનો સરોસામાન આપીને લગ્નના અટવટ બંધનમા ટ્રસ્ટ દ્વારા નીકા કરાવીને બંધનમાં બાંધવામાં આવ્યા ઉલ્લેખનીય છે કે આજની કારમી મોગવાનીને પગલે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો લગ્ન જેવા સમારોહનો ખર્ચો ઉઠાવી શકતા ન હોય કે તેઓ માટે આ પ્રકારના આયોજન આશીર્વાદ સમાજ સાબિત થતા હોય છે સાથે સમુ લગ્ન જેવા આયોજનો થી સમાજમાં વધતા કુરિવાજો વાજો તેમજ દયાજ પ્રથાને જાકારો મળશે પહેલા ચેરીટેબલ ટ્રસ્ટ ગુધરા દ્વારા છવ્વીસ જોડાઓનું સમૂહિકાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા બીજો સમૂહનિકા યોજવામાં આવી રહ્યો છે આ નવ નવયુગલોને દરેક પ્રકારની ઘર વખરીની ચીજવસ્તુઓ જે ઘર વપરાશની હોય છે જે રીતે પલંગ તિજોરી એ દરેક પ્રકારની વસ્તુ આપવામાં આવશે અને સોનાની કાંઠી પણ તેમને આપવામાં આવશે ભેટ સ્વરૂપે ને આ પ્રથા આજે સમૂહ નિકાનું આયોજન અમે એટલા માટે જ કર્યું છે કે સમાજમાંથી કુરિવાજો દૂર થાય આ તે માટે જ અમે આ પહેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ પહેલ અમે કરેલ છે ગોધરા શહેરમાં આ બીજી વખત પહેલ દ્વારા સમાજના અંદર કુર રિવાજો છે એ બંધ કરવા માટે આ કન્યાદાન સમજો કે એક રૂપિયામાં છોકરીઓના નિકાહ કરવામાં આવે છે આ સાલે ગઈ સાલે બાવીસ જોડા હતા આ સાલે છવ્વીસ જોડા છે આપ સૌની લાગણી અને બધાનો સાથ અને સહકારથી આ કાર્યક્રમને સફળ બનાવવાનો છે આ કાર્યક્રમમાં દરેક વસ્તુ મતલબ જીવન જરૂરિયાતની દરેક વસ્તુ જોડાવાને અમે આપીએ છીએ જેવી કે સોનાની ઘાંઠી તિજોરી પલંગ ઘર વપરાશની દરેક વસ્તુ અમે આપવામાં આવે છે का आयोजन किया गया है बहुत अच्छा आयोजन किया गया है और घर वक्री का सामान दिया गया है और हम सब बहुत खुश हैं आपका खूब खूब आधार